નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ એકત્રીસ સરાસરી ભાગ સાતમાં ઘણા બધા કૂટ પ્રશ્નો ઉકેલવાના છે, તો ચાલો સમજીએ. જુઓ, આપણે આજે ક્રમિક સંખ્યા, પછી એકી સંખ્યા, બેકી સંખ્યાની સરેરાશ કેવી રીતે શોધવી તે શીખવાના છીએ. તો સૌથી પહેલા ક્રમિક સંખ્યાની વાત કરીશું. તો અગિયાર, બાર અને તેર એ ક્રમિક સંખ્યા છે. તો જો એમની સરેરાશ શોધવાની હોય તો બાર એ એમની શું બની જાય છે? સરેરાશ, એટલે કે વચ્ચેની સંખ્યા. ક્રમિક સંખ્યા હોય તો વચ્ચેની સંખ્યા એમની સરેરાશ બની જાય. ચાલો હવે અહીંયા જોઈએ કે અહીંયા ચાર ક્રમિક સંખ્યા છે. કેટલી છે? ચાર. તો હવે વચ્ચેની ક્રમિક સંખ્યા નક્કી કરવી આપણા માટે ડિફિકલ્ટ થઈ જાય. તો શું કરવાનું? તો અહીંયા બે વચ્ચે આવે છે, બરાબર ને? આ બાર પણ વચ્ચે કહેવાય, તેર પણ વચ્ચે કહેવાય. તો અહીંયા આપણે જ્યારે એની સરેરાશ શોધવી હોય તો બાર અને તેર નો સરવાળો કરી અને એને બે વડે ભાગવાના. તો બાર અને તેર નો સરવાળો પચીસ થાય. પચીસ ને બે વડે ભાગો એટલે પહેલા તો ચોવીસ ના અડધા કરવાના બાર અને પાછળ લગાવી દેવાનો પોઈન્ટ પાંચ, તો બાર પોઈન્ટ પાંચ એની સરેરાશ થાય છે. ચાલો અહીંયા જોઈએ એકી સંખ્યાની સરેરાશ. તો એકી સંખ્યા કેટલી છે? ત્રણ. તો ત્રણ હોય તો વચ્ચેની સંખ્યા તેત્રીસ એની શું બની જાય છે? સરેરાશ બની જાય છે. હવે અહીંયા જુઓ, આ પણ એકી સંખ્યા છે, પણ કેટલી એકી સંખ્યા છે? ચાર. તો ચાર એકી સંખ્યા આવે ત્યારે શું કરવાનું? તો તેત્રીસ વત્તા પાંત્રીસ નો સરવાળો કરવાનો, બે વડે ભાગવાના. તો અહીંયા આપણને ખબર છે પાંચ ને ત્રણ આઠ અને અડસઠ ભાગ્યા બે, એટલે આની સરેરાશ કેટલી બનશે? ચોત્રીસ એની સરેરાશ બને છે. ચાલો બેકી સંખ્યા જોઈએ. તો બેકી સંખ્યામાં પણ દસ, બાર અને ચૌદ બેકી સંખ્યા છે. તો ત્રણ બેકી સંખ્યા છે ત્યારે વચ્ચેની સંખ્યા એની શું બની છે? સરેરાશ બને છે. ચાલો હવે ચાર બેકી સંખ્યા છે તો વચ્ચેની સંખ્યાને નક્કી કરવી આપણા માટે ડિફિકલ્ટ બને. તો આપણે શું કરવાનું? બાર અને ચૌદ નો સરવાળો કરવાનો. કેટલા વડે ભાગવાના? બે વડે ભાગવાના. તો ચાર ને બે છ, છવ્વીસ ને બે વડે ભાગીએ એટલે કેટલે આવે? તો તેર એ એની સરેરાશ થાય છે. તો આ રીતે આપણે ક્રમિક, એકી, બેકી આ બધા વચ્ચેનો તફાવત સરખો હોય છે, માટે આપણે ફટાફટ એની સરેરાશ નક્કી કરી શકીએ છીએ. ચાલો હવે આપણે એવો કોઈ પ્રશ્ન ઉકેલીએ કે આ રીતે પણ પૂછાતો હોય છે. ચોવીસ સંખ્યાની સરેરાશ પચીસ છે, પહેલી પંદર સંખ્યાની સરેરાશ વીસ અને છેલ્લી આઠ સંખ્યાની સરેરાશ પાંત્રીસ છે, તો સોળ નંબરની સંખ્યા શોધો. જુઓ, સરેરાશ આપી છે. શું આપી છે આપણને? સરેરાશ. અને આપણે પહેલી ચોવીસ સંખ્યાની પણ સરેરાશ, પછી પંદર સંખ્યાની પણ સરેરાશ આઠ સંખ્યાની પણ સરેરાશ, પણ જ્યારે શોધવાની છે ત્યારે શું શોધવાની છે? સંખ્યા શોધવાની છે. તો આ તો મેં તમને ખૂબ સમજાવી છે. જ્યારે સરેરાશ આપી હોય ત્યારે આપણે સરવાળો શોધી નાખીએ. તો અહીંયા જુઓ, પહેલા ચોવીસ સંખ્યાની સરેરાશ પચીસ છે, એટલે આપણે પહેલા ચોવીસ નો સરવાળો શોધી નાખીએ. તો સરવાળો એટલે શું ભાઈ? તો બંનેનો ગુણાકાર, ચોવીસ ગુણ્યા પચીસ. તો અહીંયા આપણે કરીશું ચોવીસ ગુણ્યા પચીસ. જીરો ચાર દુ આઠ, બે દુ ચાર, ચાર પંચો વીસ, વધી બે, બે પંચો દસ ને બે બાર, દસ ની શૂન્ય, પાંચ ને એક છ, કેટલા આવ્યા? છસો. ચલો, ચોવીસ સંખ્યાનો સરવાળો આપણને છસો મળી ગયો. ચાલો, હવે આપણે પંદર અને આઠ ત્રેવીસ, એટલે એ અલગ અલગ આપી છે, તો આપણે પહેલા પંદર સંખ્યાનો સરવાળો શોધી નાખીએ. તો પંદર સંખ્યાનો સરવાળો એટલે પંદર નો વીસ સાથે ગુણાકાર, એટલે કેટલો આવી ગયો? ત્રણસો. અને આઠ નો સરવાળો શોધીએ એટલે આઠ નો સરવાળો એટલે આઠ ગુણ્યા એની સરેરાશ છે પાંત્રીસ, તો પાંત્રીસ ને આઠ વડે ગુણી નાખો. આઠ પંચો ચાલીસ, વધી આવી ચાર, આઠ તરી ચોવીસ ને ચાર બસો ને એંશી. ઓકે, ચાલો જુઓ, આપણી જોડે ચોવીસ સંખ્યાનો સરવાળો છે અને પંદર ને આઠ ત્રેવીસ સંખ્યાનો સરવાળો, એટલે આ બંનેનું કુલ ટોટલ તો આઠ અને પાંચસો ને એંસી. ચોવીસ નો પણ સરવાળો છે, ત્રેવીસ નો પણ સરવાળો છે, અને એક નંબરની એટલે કે સોળ નંબરની સંખ્યા આપણી પાસે નથી, તો બંનેની બાદ બાકી કરી દો. છસો માંથી પાંચસો ને એંસી બાદ કરો એટલે આપણે જોડે કેટલો જવાબ આવશે? તો વીસ એ આપણો શું આવશે? જવાબ. તો સોળ નંબરની સંખ્યા શું હશે? વીસ હશે, બરાબર? તો આ રીતે આપણે દાખલા ગણવાના થાય છે. આપણી પાસે સરેરાશ હોય તો આપણે પહેલા સરવાળો શોધી દેવાનો અને પછી જે નંબરની સંખ્યા આપી ન હોય એ આપણે શોધી શકીએ છીએ. ચાલો એક નવો કૂટ પ્રશ્ન ઉકેલીએ. પચાસ સંખ્યાની સરેરાશ પિસ્તાલીસ છે. પહેલા વીસ સંખ્યાની સરેરાશ પચાસ અને છેલ્લા એકત્રીસ સંખ્યાની સરેરાશ બેતાલીસ છે. તો વીસમા નંબરની એક સંખ્યા વચ્ચે છે જે આપણને ખબર નથી, શોધવાની છે. તો આપણને હમણાં જ આપણે આગળ દાખલો ગણ્યો એવો જ દાખલો છે. તો આપણને સરેરાશ આપી છે તો શું શોધી નાખવાનો? સરવાળો. તો પહેલો સરવાળો આપણે પચાસ સંખ્યાનો શોધીએ એટલે પચાસ ગુણ્યા પિસ્તાલીસ. પચાસ સંખ્યાની સરેરાશ પિસ્તાલીસ છે એટલે આપણે કરવાનું છે પચાસ નો ગુણાકાર પિસ્તાલીસ સાથે, એટલે પિસ્તાલીસ ગુણ્યા પાંચ કરો, બરાબર? પછી આપણે શૂન્ય ચડાવી દઈશું. પાયો પાયો પચીસ, વધી આવી બે, ચાર પંચો વીસ ને બે બાવીસ, બરાબર? ઓકે, તો ચલો બસો પચીસ અને એક શૂન્ય લગાવી દીધી એટલે બે હજાર બસો ને પચાસ આનો ગુણાકાર થાય છે. ઓકે, ચાલો પચાસ નો સરવાળો મળી ગયો. હવે આપણે વીસ સંખ્યાનો સરવાળો શોધીશું. તો વીસ નો સરવાળો શોધવા માટેની સરેરાશ કેટલી છે? પચાસ. તો પાંચ દુ દસ એટલે એક હજાર.
પછી આપણે એકત્રીસ સંખ્યાની સરેરાશ શોધીશું તો એકત્રીસ ગુણ્યા બેતાલીસ કરવો પડે. તો ચાલો આપણે એકત્રીસ સંખ્યાની સરાસરી શોધવા માટે એકત્રીસો બેતાલીસ સાથે ગુણાકાર કરીશું, એટલે બેતાલીસ ગુણ્યા એકત્રીસ કરીશું. તો અહીંયા એકમની શૂન્ય, બે તરી છ, ચાર તરી બાર, બે એકા બે, ચાર એકા ચાર, આ બધાનો સરવાળો કરી દઈએ તો આપણે જોડે આવશે એક હજાર ત્રણસો ને બે. ઓકે, દસ બે ને એક ત્રણ. ઓકે, ચાલો અહીંયા જુઓ, વીસ ને એકત્રીસ કેટલી સંખ્યા થાય છે? અરે એકાવન. તો આમનો આપણે પહેલા સરવાળો કરી દઈએ એટલે બે જીરો ત્રણ અને બે હજાર ત્રણસો ને બે. તો અહીંયા આપણને ખબર પડે છે કે ભાઈ એકાવન સંખ્યાનો જે સરવાળો હોય એ હંમેશા પચાસ સંખ્યાના સરવાળા કરતા મોટો હોય. તો હવે આપણે આમાંથી મોટામાંથી નાનું જ બાદ કરવાનું થાય, એટલે બાવીસો પચાસ બાદ કરીશું તો બે અહીંયા દસકો લેવો પડશે, દસમાંથી પાંચ જાય તો પાંચ જીરો, તો બાવન. વીસમા નંબરની સંખ્યા એ કઈ છે? તો બાવન એ વીસમા નંબરની સંખ્યા થાય છે. તો આ દાખલા ખૂબ સહેલા હોય છે, તમારે ફક્ત સરવાળા બધા શોધી નાખવાના અને પછી આપણને ખબર પડે છે કે ભાઈ અહીંયા જો વીસ સંખ્યા અને એકત્રીસ એટલે એકાવન નો સરવાળો કરી અને પચાસ બાદ કરીએ, એ પચાસ નો સરવાળો બાદ કરીએ એટલે આપણને વચ્ચે ગમે તે જે સંખ્યા આપણી જે ના આપી હોય એ સંખ્યા મળી જાય છે. ચાલો નવા દાખલા સમજીએ. એક આવા પણ પ્રશ્નો પૂછાતા હોય છે, અલગ પ્રકારના પ્રશ્નો. એકસો એસી, એકસો નેવું, બસો, ત્રણસો એસી, ત્રણસો ત્રીસ, ચારસો સુધીની બધી જ સંખ્યાની સરાસરી કેટલી થશે? તો અહીંયા તમે કોઈ જ નિયમ વાપરી શકશો નહીં. અહીંયા શું કરવું પડશે? તો સરાસરી માટે તમારે પ્રથમ પદ એટલે આ પ્રથમ પદ પ્લસ છેલ્લું પદ અને ભાગ્યા બે. આવું લખવાની જરૂર નથી, પણ અહીંયા પહેલો આંકડો કયો છે? એકસો ને એસી અને છેલ્લો આંકડો કયો છે? ચારસો. આ બંનેનો સરવાળો કરી અને બે વડે ભાગી નાખવાના. તો ચલો આપણને ખબર પડી ગઈ પાંચસો ને એસી, બરાબર? ચારસો વત્તા એકસો એસી એટલે પાંચસો ને એસી, એને બે વડે ભાગવાના છે. તો અહીંયા ઓગણત્રીસ દુ અઠ્ઠાવન એટલે બસો નેવું ગુણ્યા બે થાય. તો આની સરાસરી કેટલી થશે? તો બસો ને નેવું એ આની સરાસરી થાય. બધી જ સંખ્યાની સરાસરી શોધવી હોય તો અહીંયા શું કરવું પડે? પ્રથમ પદ અને છેલ્લા પદનો સરવાળો કરી અને બે વડે ભાગી દેવા પડે. ક્યારે? કે જ્યારે એમના વચ્ચેના તફાવત વચ્ચે ડિફરન્સ હોય. જો અહીંયા દસનો તફાવત છે, અહીંયા દસનો છે, પછી અહીંયા જુઓ તો અહીંયા ખબર જ નથી અહીંયા કેટલાનો તફાવત છે. તો ત્રીસ એટલે આમાં પચાસનો તફાવત છે, અહીંયા ત્રીસનો, અહીંયા સિત્તેરનો તફાવત છે. એટલે આ જો તફાવત બધા વચ્ચેનો સેમ ના હોય તો તમારે પ્રથમ પદ વત્તા છેલ્લો પદ ભાગ્યા બે કરીને સરાસરી શોધવાની રહે છે. ચાલો હવે આપણે NMMSમાં પૂછાયેલા પ્રશ્નોની એક ચર્ચા કરીએ. તો આ પ્રશ્ન NMMSની એક્ઝામમાં પૂછાયેલો છે. તો અહીંયા તમે જેટલા દાખલા શીખ્યા છો એમાં આવો દાખલો નહોતો, એટલે બરાબર સમજજો.
ત્રણ બાળકોની સરેરાશ ઉંમર પંદર વર્ષ છે અને એમની ઉંમરનો ગુણોત્તર ત્રણ જેમ પાંચ જેમ સાત છે, તો નવ સૌથી નાના બાળકની ઉંમર કેટલી? ગુણોત્તર આપ્યો હોય તો તમારે ફક્ત પહેલા તો કોના સામે ધ્યાન આપી દો? ગુણોત્તર સામે. બરાબર ધ્યાન આપજો. સૌથી પહેલા તમારે ગુણોત્તર સામે ધ્યાન આપી દેવાનું. તો ત્રણ જેમ પાંચ જેમ સાત, તો બધાનો કરી દો સરવાળો. ત્રણ વત્તા પાંચ વત્તા સાત કેટલા થાય ભાઈ? તો ત્રણ ના પાંચ, આઠ ના સાત, પંદર થાય. ગુણોત્તર આપ્યો હોય તો પહેલા ગુણોત્તરનો કરી દેવાનો છે સરવાળો. ઓકે, ચાલો આપણે સરવાળો કરી નાખ્યો. ઓકે, ચાલો હવે જુઓ, આ સરવાળો આવી ગયો અને આ છે ગુણોત્તર. તો પહેલો ભાગ, પ્રથમ ભાગ આપણો, પ્રથમ ભાગ એવું લખવાની જરૂર નથી, પણ હું સમજાવવા માટે લખું છું. પહેલો ભાગ બની ગયો ત્રણ પંદર અંશ, બરાબર? પહેલો ભાગ આપણો કયો બન્યો? ત્રણ પંદર અંશ. પછી બીજો ભાગ કયો બનશે? પાંચ પંદર અંશ. અને ત્રીજો ભાગ કયો બનશે? સાત પંદર અંશ. આ પહેલો ભાગ પાંચ પંદર અંશ, બીજો ભાગ સાત પંદર અંશ, ત્રીજો ભાગ. જે સરવાળો આવે એના નીચે છેદમાં લેવાનો. એટલે ત્રણ ભાગ્યા પંદર એટલે પ્રથમ ભાગ, પાંચ ભાગ્યા પંદર એટલે બીજો ભાગ અને સાત ભાગ્યા પંદર એટલે ત્રીજો ભાગ. પણ અહીંયા જોવાનું, સૌથી નાનો બાળક, તો સૌથી નાનું બાળક એટલે ત્રણ પંદર અંશ વાળું હોય, એની આપણને ઉંમર શોધવાની કીધી છે. તો શું કરવાનું? તો આ ત્રણ પંદર અંશ એ સૌથી નાનું. સૌથી પહેલા તો તમારે જે પણ ગુણોત્તર આપે છે એના આવી રીતે સરવાળો કરી દેવાનો. એટલે પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, ત્રણ ભાગ બની ગયા. હવે અહીંયા જુઓ, સૌથી નાના બાળકની ઉંમર કીધી છે એટલે આપણો ભાગ તો ત્રણ પંદર અંશ જ આપણે એનું કામ છે, બાકી આનું કોઈ કામ નથી. હવે એનો ગુણાકાર કોની સાથે કરવાનો? તો અહીંયા અહીંયા આવતા રહો. અહીંયા કેટલા આપ્યા છે? પંદર. અને કેટલા બાળકો છે? ત્રણ. તો સૌથી પહેલા આ સરેરાશ ના જોઈએ, આનો શું શોધી દેવાનો છે તમારે? સરવાળો. તો આનો સરવાળો કેટલો થાય? તો પંદર નો ત્રણ સાથે ગુણાકાર કરીએ એટલે પિસ્તાલીસ થાય. અહીંયા જે પણ ગુણવાના થશે એ સરવાળો જ થશે, પણ ગુણવાના થશે એ ફક્ત સરવાળો થશે. એટલે અહીંયા જો ત્રણ બાળકોની ઉંમર પંદર વર્ષ હતી એટલે આપણે સરવાળો કરી દીધો પિસ્તાલીસ. ચાલો ગુણી નાખીએ. તો અહીંયા આપણને ખબર છે પંદર તરી પિસ્તાલીસ, છેદ ઉડી ગયા, પંદર પંદર, તો ત્રણ તરી નવ વર્ષ એ છે એ સૌથી નાના બાળકની ઉંમર કેટલી આવી? તો નવ વર્ષે સૌથી નાના બાળકની ઉંમર થાય છે. તો આ દાખલો જે છે એ NMMS ની એક્ઝામમાં પૂછાયેલો છે. ચાલો એવો જ એક બીજો દાખલો આપણે ઉકેલી દઈએ એટલે આપણને દ્રઢીકરણ થઈ જાય. આ દાખલો NMMS ની એક્ઝામમાં પૂછાયો નથી, પણ પ્રેક્ટિસ માટેનો પ્રશ્ન છે. ચાલો તો સૌથી પહેલા તો આપણે શું પકડવાનું? ગુણોત્તર. તો ગુણોત્તરનો કરી દો સરવાળો.
એટલે ચાર ને પાંચ નવ ને છ પંદર થઈ ગયા. ભાગ બનાવી દઈએ. ચલો, પહેલો ભાગ ચાર પંદર અંશ, બીજો ભાગ પાંચ પંદર અંશ અને છ ત્રીજો ભાગ છ પંદર અંશ. ત્રણ ભાગ નક્કી થઈ ગયા. આપણને શું શોધવાની છે? મોટી સંખ્યા. તો પછી આપણે મોટાનું જ કામ, તો છ પંદર અંશનું કામ. હવે એનો ગુણાકાર કોની સાથે કરવાનો? તો એનો ગુણાકાર હંમેશા સરેરાશ સાથે તો નથી જ કરવાનો. કોની સાથે કરવાનો છે? સરવાળા સાથે. તો અહીંયા કેટલી સંખ્યા આપી છે? એક, બે ને ત્રણ. કેટલી આપી છે? ત્રણ. તો પચીસ ગુણ્યા ત્રણ કરીએ એટલે એનો સરવાળો મળે, એટલે પચીસ તરી પંચોતેર આપણે કરવા પડે, બરાબર? ચાલો, હવે આપણને ખબર છે પંદર પંચા પંચોતેર, તો પંદર પંદર ઉડી ગયા અને છ પંચુ ત્રીસ જે છે એ સૌથી મોટી સંખ્યા બને છે. તો બાળ મિત્રો, આ રીતે ગુણોત્તરના પ્રશ્નો આપણા એક્ઝામમાં પૂછાતા હોય છે. તો કાંઈ જ નથી કરવાનું, તમારે ગુણોત્તરનો કરી દેવાનો છે સરવાળો, એના ભાગ બનાવી દેવાના છે અને એનો જ્યારે ગુણાકાર કરવાનો થાય ત્યારે તમારે સરેરાશ સાથે કરવાનો નથી. કોની સાથે કરવાનો છે? સરવાળા સાથે. અને સરવાળો તો આપણને શોધતા બહુ આવડે છે કે ભાઈ આ ત્રણ સંખ્યાની સરેરાશ પચીસ છે, તો પચીસ તરી પંચોતેર એનો સરવાળો છે. કરી દો, એની સાથે ગુણાકાર છેદ ઉડાડી દો અને આપણો મળી જશે જવાબ. તો આ રીતે આપણે સરાસરીના દરેકે દરેક દાખલાને સમજીશું, સારી રીતે દ્રઢીકરણ કરીશું. તો મેં સરાસરી પ્રકરણ એકત્રીસ એના સાત ભાગના વિડીયો બનાવ્યા છે. તો આ સાતે સાત ભાગ તમે ધ્યાનથી જોઈ લેજો, કારણ કે આપણું દિવાળી વેકેશન પૂરું થાય એના દિવસે આપણે ટેસ્ટ લેવાના છીએ. સાતે સાત ભાગ તમે શાંતિથી જોઈ લેજો એટલે તમને ટેસ્ટ આપવામાં સરળતા રહે અને બધા જ દાખલા આવડે. તો ચાલો મળીશું હવે આપણે નવા વિડીયોમાં. અને હા, રોજ પ્રેક્ટિસ કરતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આપણા વિડીયોને લાઈક કરી દેજો અને તમારે જે પણ પ્રકરણમાં કંઈક ડિફિકલ્ટી હોય તો એ પ્રકરણ માટેની કોમેન્ટ પણ કરજો, જેથી હું એનો વિડીયો ફરીથી બનાવી શકું. ઓકે, ચાલો મળીશું નવા વિડીયોમાં.